ઓકે
કોના?
નાખની અલા સયો ઓ
સયા!
સોદાણા એ રો મરી જાવો તો ફોકો.
આ મરી જાતી હવે સયો આ તો આલે રો
આ આ રહી હોય ને ખાવા રહી
આ તો મટી જવાની હતી આ થોડી હવે.
ખાવા રહી
આ સપના પુતાઈ દોરી નાખે તો હો બા કાઢી રે.
આ જો ને આ મરી જવાનો હતો ને હવે.
છે છે ટળો
આ બા કફાઈ પેલા ના કે ના હોક ના ના હોય તો વાત ને. આ કાળી પુતી નહીં મરી જવાની એક બેડ પરવાની
આ બસુ એ સૈયાની ને ઊભો થઈ રે બતાવો.
આ બેડ આવી છે પાઈનો જો ટોટિયો ટોટિયો માં આવી છે.
આ સજો આ નીરા સજો મરી જવાનું હતું ને.
આવ જો મગરો એ.
આ મગરો થઈ ગયો હોય તો.
આવ જો.
પતા તો કોણ ના.
ઉપર પર હે ફુહા ફુ ફુહા એમ પર ગયો હોય.
મમ્મી પપ્પા કઈ કઈ મમ્મી કઈ હે મમ્મી પપ્પા મને આજે જ લઈને ગવા.
ના ઓકે ના હો નાખની અલા સયો ઓ
કોના? સયા!
સોદાણા એ રો મરી જાવો તો ફોકો.
આ મરી જાતી હવે સયો આ તો આલે રો
આ આ રહી હોય ને ખાવા રહી
ખાવા રહી લો હે.
આ તો મટી જવાની હતી આ થોડી હવે.
આ સપના પુતાઈ દોરી નાખે તો હો બા કાઢી રે.
આ જો ને આ મરી જવાનો હતો ને હવે.
છે છે ટળો
આ બા કફાઈ પેલા ના કે ના હોક ના ના હોય તો વાત ને.
બાપા.
આ કાળી પુતી નહીં મરી જવાની એક બેડ પરવાની
આ બસુ એ સૈયાની ને ઊભો થઈ રે બતાવો.
આ બેડ આવી છે પાઈનો જો ટોટિયો ટોટિયો માં આવી છે.
આ સજો આ નીરા સજો મરી જવાનું હતું ને.
આવ જો મગરો એ.
આ મગરો થઈ ગયો હોય તો.
આવ જો.
પતા તો કોણ ના.
ઉપર પર હે ફુહા ફુ ફુહા એમ પર ગયો હોય.
જો કેમ આવ પેલો મગરો. દેખો હે. જો તો ખરી આવ પેલો મગરો.
મગરો.
પણ આ ખરું કે આ તો ગોળીઓ આવે એમાં તો આપણો.
હા.